તો નમસ્કાર મિત્રો, આપણે અહીંયા વાત કરીશું આજે ITBP એટલે કે Indo Tibetan border police force દ્વારા ભરતી આવેલી છે એની વાત કરીશું. તો આમાં વાત કરીએ તો પોસ્ટ છે કોન્સ્ટેબલ અને ડ્રાઈવરની, કુલ જગ્યા છે પાંચસો ને પિસ્તાળીસ, અધર માટે બસો નવ છે, યુએસ માટે પંચાવન છે, ઓબીસી માટે એકસો ચોસઠ છે, એસસી માટે સત્યોતેર અને એસટી માટે ચાલીસ છે. તો આમ કેટેગરી વાઇઝ આ જગ્યા છે અને કુલ ટોટલ જગ્યા છે પાંચસો પિસ્તાળીસ. ઉંમરની વાત કરીએ તો આમાં એકવીસથી સત્તાવીસ વર્ષ છે અને લાયકાત છે દસ પાસ પ્લસ હેવી વાહન ડ્રાઇવિંગ લાઇસન્સ તમારે જરૂરી છે. આગળ વાત કરીએ આમાં તો મેં ઉપર જણાવ્યું તે મુજબ પાંચસો પિસ્તાળીસ જગ્યા છે જે મેલ માટે છે, ફિમેલ માટે નથી, તો ફક્ત પુરુષો માટે જ છે આ જાહેરાત. અને આમાં મેં તમને કેટેગરી વાઇઝ જે જગ્યાઓ બતાવી. અને આગળ વાત કરીએ તો આ જે તમને આપ્યું છે લેવલ ત્રણ મુજબ તમને પે મેટ્રિક્સ લેવલ ત્રણ મુજબ તમને પગાર મળવા પાત્ર છે એકવીસ હજાર સાતસોથી લઈને ઓગણસિત્તેર હજાર સો રૂપિયા પગાર પંચ સાતમા મુજબ. અને આગળ વાત કરીએ તો આમાં છે the vacancy are tentative and may increase or decrease without any notice. Any change in the number of vacancy will be intimated through I T B P recruitment website. તો તમારે આમાં જે આ જગ્યાઓની વધઘટ છે એ તમારે જોવું હોય તો I T B P recruitment I T B police dot nic dot ઇનની website પર જઈને તમે ચેક કરી શકો છો. આમાં વેકેન્સીની વધઘટ જે થાય એ બધું તમે વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. આગળ જોઈએ તો દસ ટકા જે વેકેન્સી છે દસ ટકા એ એક્સ સર્વિસમેન માટે ખાલી રહેશે. એટલે કે આ એક્સ સર્વિસમેન માટે જે જગ્યાઓ છે દસ ટકા ખાલી છે એ એના માટે યોગ્ય ઉમેદવાર હશે એનાથી ભરવામાં આવશે. આગળ વાત કરીએ તો આના જે આઈટીબીપીના જે ફેરફાર થશે એ તમામ આઈટીબીપીની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તો તે તમારે ચેક કરતા રહેવા, બરાબર છે ને. એપ્લિકેશન ફીની વાત કરીએ તો સો રૂપિયા છે એપ્લિકેશન ફી અને એક્સ સર્વિસમેન માટે અને એસસી અને એસટી કેટેગરી માટે ફી નથી. આગળ મેં તમને જણાવ્યું ઉંમર છે એકવીસથી સત્તાવીસ વર્ષ અને દસ પાસ જરૂરી છે. તમારે માન્ય બોર્ડમાંથી તમારે દસ પાસ હોવું જોઈએ અને હેવી વ્હીકલ ડ્રાઇવિંગ લાઇસન્સ જોઈએ, એટલે કે હેવી વાહનો તમારે લાઇસન્સ જોઈએ. આમાં એપ્લિકેશન તમે ઓનલાઈન જ કરી શકશો, ઓફલાઈન નહીં કરી શકો. આઈટીબીપીની જે વેબસાઇટ છે એના પર ઓફલાઈન એક્સ જે ઓફલાઈન તમે એપ્લિકેશન કરશો એ સ્વીકારવામાં આવશે નહીં. તમારા એડમિટ કાર્ડ છે એ પણ આઈટીબીપીની વેબસાઇટ પર જાહેર થશે, તો તમારો ઈમેલ વેલિડ ઈમેલ આઈડી આપવું અને વેલિડ મોબાઈલ નંબર આપવો જેના પર તમારે મેસેજ આવી શકે અને તમને રિસ્પોન્સ મળી શકે. તો તમારે જે વેલિડ મોબાઈલ નંબર છે એ જ આપવો, એના પર મેસેજ પણ આવી શકે છે. અને આમાં છે ફિઝિકલ ટેસ્ટ છે રાઇટિંગ એક્ઝામે છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે અને ટેસ્ટ ડિટેલ છે, મેડી મેડિકલ એક્ઝામિનેશન છે. એ તમારે જેમ જેમ તમારે એક્ઝામ આવશે એમ એમ તમને બોલાવવામાં આવશે. તો મેડિકલ એક્ઝામ પણ છે, પ્લસ રાઇટન એક્ઝામ પણ છે. આગળ વાત કરીએ તો ફોર્મ માટે જરૂરી તારીખ છે મિત્રો, તો આઠ દસ બે હજાર ચોવીસના રોજ આ ફોર્મ ભરવાના શરૂ થવાના છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે છ અગિયાર બે હજાર ચોવીસ. તો તમારે આઠ દસ બે હજાર ચોવીસથી લઈને છ અગિયાર બે હજાર ચોવીસ સુધી તમારે આ ફોર્મ ભરાશે અને વધુ વધુ માહિતી તમને ફોર્મ શરૂ થયાના સમયે મુકાશે, તો એ જોઈ લેવી. આપણે આ યુટ્યુબ ચેનલ પર લાવતા જ રહીશું, જે માહિતી મુકાશે ઓનલાઈન એ તમામ માહિતી અમે આપતા રહીશું. આ ભરતી આવી જશે તો પણ તમને નોટિફિકેશન મળી જશે, તો એના માટે તમે બેલ આઇકન દબાવી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, રોજ આવી અવનવી ભરતી અને ભરતીની માહિતી માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.